DNTV, a leading local news channel of Vadodara.
રાજપારડી ગામે ઘર નજીક લટકતા વીજ વાયરને અડી જતા 50 વર્ષીય ઈસમનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, રાજપારડીના જીએમડીસી રોડ પર રહેતા 50 વર્ષીય મહેન્દ્રભાઈ વસાવા મજૂરી કામેથી ઘરે પરત આવ્યા હતા. તે દરમિયાન ઘરની આગળ એક લટકતા વીજ વાયરને અડી જતા તેઓ જમીન પર પડી ગયા હતા. આ જોઈને તેમના પત્ની શનુબેન અને પુત્ર સુનિલ ઘરની બહાર દોડી આવ્યા હતા. બહાર વીજ વાયરને અડી જતા મહેન્દ્રભાઈ વાયર સાથે જમીન પર પડ્યા હોવાનું જણાઈ આવતા જ શનુબેન અને તેમનો પુત્ર સુનિલ તેમને બચાવવા જતા બંને માતા પુત્રને પણ વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગતા મહેન્દ્રભાઈનું સ્થળ ઉપર જ કરુણ મોત થયું હતું, જ્યારે તેમને બચાવવા દોડી આવેલ તેમના પત્ની શનુબેન અને પુત્ર સુનિલને પણ વીજ કરંટ લાગતા ઈજાગ્રસ્ત થયા હતા. સુનિલને સરકારી દવાખાને સારવાર માટે લઈ જવાયો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો. આ ઘટના સંદર્ભે મૃતકના પત્ની શનુબેન વસાવાએ ઝઘડિયા રાજવાડી પોલીસ મથકને જાણ કરી હતી.
ચંપલ અજય, અજય.